Janmanch સત્યનો આવાજ ન્યૂઝ ચેનલે 16 મહિનામાં 26.5 લાખ વ્યૂઝ મેળવીને દમણની નંબર 1 ન્યૂઝ ચેનલનું સ્થાન અકબંધ રાખતા દર્શક મિત્રોનો આભાર માને છે. સંઘ પ્રદેશ દમણ દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલે આજે રવિવાર હોવા છતાં તેમને દમણના વિવિધ વિકાસ કાર્યોનું જાત નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને નિરીક્ષણ દરમિયાન જે તે કોન્ટ્રાક્ટર અને સંબંધિત વિભાગના અધિકારીઓને જરૂરી સૂચના, નિર્દેશ અને આદેશ પણ આપવામાં આવ્યો હતો. આજ રોજ પ્રશાસક પ્રફુલભાઈ પટેલ ભીમપોર ચાર રસ્તા, કડૈયા, દેવકા રોડ, હિન્દુ સ્મશાન ભૂમિ, નાની દમણ જેટી, દમણ નગરપાલિકાની ઇમ્પોર્ટેડ માર્કેટ તથા મોટી દમણ લાઇટ હાઉસ થી જમ્પોર બીચ સુધી જે વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે તેની જાતે સ્થળ મુલાકાત લીધી હતી અને નિરીક્ષણ દરમિયાન પ્રશાસક પ્રફુલભાઈ પટેલે નિર્માણ કાર્યોની ગુણવત્તા એ ઉત્તમ અને સારી હોવી જોઈએ તેને લઈને કોન્ટ્રાક્ટરો અને સંબંધિત વિભાગના અધિકારીઓને આવશ્યક અને જરૂરી સૂચના, નિર્દેશ અને આદેશ પણ આપવામાં આવ્યા હતા. તે ઉપરાંત આ તમામ વિકાસ કાર્યને જલ્દીથી જલ્દી પૂર્ણ કરી અને નિર્ધારિત સમય મર્યાદામાં આ તમામ વિકાસ કાર્યો અને નિર્માણ કાર્યોને આટોપી લેવાનો નિર્દેશ પણ કરવામાં આવ્યો હતો. આ નિરીક્ષણ દરમિયાન ડીએમસીની ઇમ્પોર્ટેડ માર્કેટના સ્થળ પર પહોંચતા સ્થાનિક વેપારીઓ અને દુકાનદારોએ પ્રશાસક પ્રફુલભાઈ પટેલને માંગ કરી કે આ માર્કેટને જલ્દીથી જલ્દી પૂર્ણ કરવામાં આવે અને તેઓની આ માંગને લઈને પ્રશાસક પ્રફુલભાઈ પટેલે તાત્કાલિક આદેશ કરીને આ માર્કેટનું નિર્માણ કાર્ય વહેલામાં વહેલી તકે પૂર્ણ કરી દેવાના નિર્દેશ પણ આપવામાં આવ્યા હતા. આ નિરીક્ષણ દરમિયાન પ્રશાસક પ્રફુલભાઈ પટેલની સાથે તેમના સલાહકાર SS Yadav, forest officer K Ravichandran, collector Sandeep Kumarsinh, Daman નગરપાલિકાના ચીફ ઓફિસર વૈભવ રીખારી, પીડબ્લ્યુડીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ધીરુભાઈ, આ સાથે આ બાંધકામ અને નિર્માણ કાર્યમાં જોડાયેલા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પણ ઉપસ્થિત હતા.